નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં અસારવા સ્થિત કિડની હોસ્પિટલ મામલે ગંભીર આરોપ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમદાવાદ શહેરની પ્રસિદ્ધ સરકારી કિડની હોસ્પિટલ સામે ગુજરાત કોંગ્રેસે ગંભીર આરોપ કર્યા છે. અસારવામાં આવેલી કિડની હોસ્પિટલ મામલે ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. કોંગ્રેસે આરોપ લગાવ્યા છે કે 1999થી 2017 દરમિયાન સ્ટેમ સેલના ક્લિનિકલ ટ્રાયલમાં સેંકડો લોકોના મોત થયા છે. 2352 લોકો પર ક્લિનિકલ રિસર્ચ નામે અખતરા થયા છે, જેમાં 741 લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાકિસ્તાની ટીમ ભારત આવશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાકિસ્તાની ટીમ એશિયા કપ હોકી માટે ભારત આવશે. આ સાથે જુનિયર હોકી વર્લ્ડ કપ માટે પણ પાકિસ્તાની ટીમ ભારતની મુલાકાત લેશે. આ માટે જરૂરી વિભાગો તરફથી મંજૂરી મળી ગઈ છે. ભારતીય ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય અને રમતગમત મંત્રાલયે પાકિસ્તાની ટીમને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટે ભારત આવવાની પરવાનગી આપી દીધી છે. પહેલા પહેલગામ હુમલો પછી અને પછી ભારતે તેનો બદલો લેતા તાજેતરમાં ભારત અને પાકિસ્તાનના સંબંધો બગડ્યા હતા. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 21મી જુલાઈથી 21મી ઓગસ્ટ સુધી ચાલશે સંસદનું મોન્સૂન સત્ર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે સંસદના ચોમાસુ સત્ર અંગે 19મી જુલાઈ સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સંસદનું મોન્સૂન સત્ર 21મી જુલાઈથી શરૂ થઈ રહ્યું છે. તે 21મી ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. અગાઉ આ તારીખ 21મી જુલાઈથી 12મી ઓગસ્ટ હતી, જેને બદલીને 21મી ઓગસ્ટ કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પની ટેરિફ નીતિ અમેરિકાને 70 લાખ કરોડનું નુકસાન. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. રેસિપ્રોકલ ટેરિફમાં વધારાના કારણે સમગ્ર વિશ્વના નાણાકીય બજારોને હચમચી ગયા હતા. આ ટેરિફના કારણે અમેરિકાના ઉદ્યોગોને લગભગ 70.5 લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ટ્રમ્પની ટેરિફ નીતિથી સૌથી વધુ ભારત અને ચીન જેવા દેશો સાથે વેપાર કરતી કંપનીઓને નુકસાન થયું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ઝીરો બેલેન્સ પર બેંક નહીં કાપે પૈસા. આના વિશે વિગતથી જાણીએ તો પંજાબ નેશનલ બેંકે એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે બચત ખાતાઓ પર લઘુત્તમ સરેરાશ બેલેન્સ નહીં જાળવો તો ચાર્જ લાગશે નહીં. આ નિર્ણયનો અમલ 1 જુલાઈ 2025થી થશે. આનો લાભ ઓછી આવક ધરાવતા પરિવારો, મહિલાઓ અને ખેડૂતો જેવા પ્રાથમિકતા વર્ગોને થશે. આ પહેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ અને કેનેરા બેંક દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઉત્તર ગુજરાત બાદ હવે કચ્છ અને સૌરાષ્ટ્રનો વારો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ઉત્તર ગુજરાતમાં આજે સવારથી, એટલે કે 3 જુલાઈ 2025ની સવારથી જ ભારે વરસાદ નોંધાયો છે. આ કારણે બનાસકાંઠા અને મહેસાણામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આ વચ્ચે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 7 દિવસ દરમિયાન ભારે વરસાદ નોંધાય તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આ દરમિયાન દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સોનિયા અને રાહુલ પર રૂપિયા 2000 કરોડ પચાવવાનો ઈડીનો દાવો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીની વિશેષ કોર્ટમાં દૈનિક સુનાવણી શરૂ થઈ હતી. ઈડીએ દાવો કર્યો છે કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ રૂપિયા 2000 કરોડની એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની સંપત્તિ હડપવાનું કાવતરું ઘડ્યું હતું. ઈડી મુજબ રૂપિયા 90 કરોડના દેવા સામે રૂપિયા 2000 કરોડની સંપત્તિ પચાવવા માટે યંગ ઇન્ડિયા અખબાર બનાવવામાં આવ્યું, જેમાં સોનિયા અને રાહુલ ગાંધીના 76% શેર હતા. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેદારનાથ રૂટ પર ભૂસ્ખલન, એસડીઆરએફે 40 લોકોને બચાવ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો તારીખ 3 જુલાઈ 2025ના રોજ કેદારનાથ ધામથી પરત ફરતી વખતે સોનપ્રયાગ નજીક ભૂસ્ખલનમાં ફસાયેલા 40 જેટલા શ્રદ્ધાળુઓને એસડીઆરએફે બચાવ્યા હતા. મળતી માહિતી અનુસાર મોડી રાત્રે લગભગ 10 વાગ્યે અચાનક ભૂસ્ખલન થયું હતું, જેના કારણે રસ્તો બંધ થઈ ગયો અને શ્રદ્ધાળુઓ ત્યાં ફસાઈ ગયા હતા. આ પછી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બધાને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં ધોરણ 10 અને 12ની માટે પૂરક પરીક્ષાની તારીખ જાહેર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો Central Board of Secondary Education દ્વારા ધોરણ 10 અને 12ની કમ્પાર્ટમેન્ટના ઉમેદવારો માટે પ્રેક્ટિકલ પરીક્ષાઓ યોજવા માટે વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરી છે. આ પ્રેક્ટિકલ પરીક્ષાઓ 2025ની પૂરક પરીક્ષાઓ સાથે લેવામાં આવશે અને 10મી જુલાઈથી 15મી જુલાઈ વચ્ચે સુનિશ્ચિત કરવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઇન્ડિયા ગઠબંધન ભાંગ્યું, કેજરીવાલ બિહારમાં એકલા લડશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનમાં ભાગલા પડી ગયા છે. આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે એક મોટી જાહેરાત કરી છે. અરવિંદ કેજરીવાલે બિહારમાં એકલા ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે. કેજરીવાલે કહ્યું કે બિહારમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નહીં કરવામાં આવે. ઇન્ડિયા ગઠબંધન ફક્ત લોકસભા ચૂંટણી માટે હતું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વિસાવદરની ચૂંટણી સેમીફાઇનલ ફાઇનલ 2027માં થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વિસાવદરની જીત બાદ અરવિંદ કેજરીવાલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે છેલ્લા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરવામાં કોઈ કસર બાકી નથી રાખી. કેજરીવાલે દાવો કર્યો કે ગુજરાતના લોકો ભાજપને હરાવવા માંગે છે, તેમને કોંગ્રેસ પર વિશ્વાસ નથી અને આમ આદમી પાર્ટી એક વિકલ્પ બનીને ઉભરી છે. ભ્રષ્ટાચારને કારણે શહેરોમાં પૂર આવે છે. વિસાવદરની ચૂંટણી સેમીફાઇનલ હતી, હવે ફાઇનલ 2027માં થશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આતંકવાદ સામે ભારત લેશે કડક પગલાં. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હાલ ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક ચાલી રહી છે, જેમાં હાજરી આપવા માટે અમેરિકા ગયેલા વિદેશ મંત્રી એસ જયશંકરે કડક શબ્દોમાં જણાવ્યું છે કે 7મી મેના રોજ ઓપરેશન સિંદૂરનો હેતુ એ છે કે જો આતંકવાદી હુમલા થાય છે તો અમે ગુનેગારો, સમર્થકો, નાણાકીય સહાયકો અને સમર્થકો સામે કડક કાર્યવાહી કરીશું. આગળ પણ અમે આવી કાર્યવાહી કરીશું. એના પછીના અગત્યના સમાચારમાં બાબા રામદેવની પતંજલિને હાઈકોર્ટનો મોટો આદેશ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બાબા રામદેવની કંપની પતંજલિને દિલ્હી હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે પતંજલિ કંપની ડાબર ચ્યવનપ્રાશ વિરુદ્ધ કોઈપણ ભ્રામક કે નકારાત્મક જાહેરાત પ્રસારિત ના કરે. ડાબરે આરોપ લગાવ્યો છે કે પતંજલિ તેની જાહેરાતો દ્વારા ડાબર ચ્યવનપ્રાશને ખોટી રીતે બદનામ કરી રહી છે અને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી રહી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 24 દેશોએ વડાપ્રધાન મોદીને સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કર્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઘાનાએ વડાપ્રધાન મોદીને સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કર્યા છે. ઘાના સહિત કુલ 24 દેશોએ અત્યાર સુધીમાં વડાપ્રધાન મોદીને તેમના સર્વોચ્ચ પુરસ્કારોથી સન્માનિત કર્યા છે. આ યાદીમાં યુએસ, યુનાઇટેડ આરબ અમીરાત, Saudi Arabia, Kuwait, Russia, France, Egypt, Palestine, Afghanistan, Maldives, Bhutan, Fiji, Nigeria, Mauritius, Sri Lanka, Guyana, Dominica, Barbados, Cyprus, Greece, Palau ગણરાજ્ય, પાપુઆ ન્યૂ ગિની અને બહેરીનનો સમાવેશ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વધશે પૃથ્વીની પરિભ્રમણ ગતિ, શું થશે અસર? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વૈજ્ઞાનિકોનું માનવું છે કે પૃથ્વીની પરિભ્રમણ ગતિમાં વધારો થશે, જેના કારણોમાં પૃથ્વીના મૂળમાં ગતિશીલતા, હિમનદીઓ પીગળવાથી દળમાં થતા ફેરફારો અને અલનીનો અને લાનીના જેવી ઘટનાઓ હોઈ શકે છે. પૃથ્વીની આ ઝડપી ગતિને કારણે વૈશ્વિક સમયની ગણતરીમાં ફેરફારની જરૂર પડી શકે છે. શક્ય છે કે 2029માં પહેલીવાર લીપ સેકન્ડ ઘટાડવો પડે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પોતાની બેદરકારીથી મૃત્યુ પામતા લોકોને વળતર માટે વીમા કંપનીઓ બંધાયેલી નથી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે બેદરકારીથી વાહન ચલાવનારાઓ અથવા રેસિંગ કરનારાઓ માટે મોટો નિર્ણય આપ્યો છે. કોર્ટે કહ્યું કે સ્ટન્ટ કરતી વખતે પોતાની ભૂલને કારણે જીવ ગુમાવનારાઓને વીમા કંપની વળતર ચૂકવવા બંધાયેલી નથી. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે કોર્ટે એક વ્યક્તિના મૃત્યુ પછી કોર્ટનો સંપર્ક કરનાર વ્યક્તિના માતા પિતાને રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં એક સાથે 9000થી વધુ કર્મચારીઓની નોકરી ગઈ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વિશ્વની સૌથી મોટી ટેક કંપની માઇક્રોસોફ્ટે ફરી એકવાર હજારો કર્મચારીઓને કાઢી મૂક્યા છે. કંપનીએ તેના કુલ 2.28 લાખ કર્મચારીઓમાંથી 9100 લોકોને કાઢી મૂક્યા છે. કંપનીએ કહ્યું છે કે વૈશ્વિક મંદી, આવકમાં ઘટાડો અને ખર્ચ નિયંત્રણને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ મે અને જૂન મહિનામાં બે તબક્કામાં 6000 કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા હતા.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતમાં 16મી જૂનથી ચોમાસું સક્રિય થતા મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિકલ સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે સારો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે 7મી જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી સપ્તાહથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જીએસટી ઘટશે અને ઘરવખરી સસ્તી થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર સામાન્ય લોકોને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂથપેસ્ટ, કપડાં, જૂતા અને વાસણો સહિત રોજિંદી વસ્તુઓ પરનો જીએસટી ઘટશે. સરકાર 12% જીએસટી સ્લેબ હેઠળ આવતી વસ્તુઓ પરનો કર ઘટાડીને 5% કેટેગરીમાં લાવવાનું અથવા તો 12%નો સ્લેબ જ નાબૂદ કરવાનું વિચારી રહી છે. આ નિર્ણયથી મધ્યમ અને ઓછી આવક ધરાવતા પરિવારોને સીધો ફાયદો થશે અને તેમની બચત વધશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ દિવસે 27 લાખ 20 કર્મચારીઓ હડતાળ પર ઉતરશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં બે વીજ વિતરણ કંપનીઓના ખાનગીકરણના વિરોધમાં દેશભરમાં કામ કરતા લગભગ 27 લાખ 20 કર્મચારીઓ 9મી જુલાઈએ હડતાળ પર ઉતરશે. એઆઈપીએફના પ્રમુખ શૈલેન્દ્ર દુબેએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશ સરકારે પૂર્વાંચલ વિદ્યુત વિતરણ નિગમ લિમિટેડ અને દક્ષિણાંચલ વિદ્યુત વિતરણ નિગમ લિમિટેડનું ખાનગીકરણ કરવાનો નિર્ણય લીધો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં જીસીએસ મારફતે યુજી એડમિશનમાં 32%નો વધારો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે જુલાઈ મહિના સુધીમાં જીસીએસ મારફતે યુજી એડમિશનમાં 32%નો વધારો થયો છે. આજની સ્થિતિએ બે તબક્કામાં કુલ 7 રાઉન્ડ પૂર્ણ થયા છે, જેમાં 3,22,636 વિદ્યાર્થીઓનું પોર્ટલ પર વેરિફિકેશન કરવામાં આવ્યું છે, જેમાંથી 2.97 લાખ જેટલા વિદ્યાર્થીઓને એડમિશન માટે ઓફર આપવામાં આવી છે. અંદાજિત 2.25 લાખ જેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપી દેવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સરકારે વધાર્યું ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ ફરજ બજાવતા બેલીફ કર્મચારીઓને હાલમાં આપવામાં આવતા માસિક રૂપિયા 200ના ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સમાં રાજ્ય સરકારના અન્ય સંવર્ગ મુજબ વધારો કરીને રૂપિયા 2500 ખાસ ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. આ અન્વયે રાજ્ય સરકાર પર માસિક રૂપિયા 34.77 લાખ તથા વાર્ષિક રૂપિયા 4.18 કરોડનું વધારાનું કાયમી નાણાકીય ભારણ વધશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યમાં બેગલેસ ડેની જાહેરાત, કોંગ્રેસના આક્ષેપ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકાર હવે બેગલેસ ડે ઉજવી રહી છે. જો કે આ દરમિયાન કોંગ્રેસે શિક્ષણની સ્થિતિને લઈને સરકાર પર આક્ષેપ કર્યા છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સાચી સ્થિતિ એ છે કે છેલ્લા 15 વર્ષથી રાજ્યમાં ચિત્ર, સંગીત અને વ્યાયામના 40,000 શિક્ષકોની ભરતી જ કરવામાં આવી નથી અને 6921 સ્કૂલોમાં મેદાન પણ નથી, તો વિદ્યાર્થીઓ વધારાની પ્રવૃત્તિઓ કેવી રીતે કરી શકશે? દર્શક મિત્રો, કોંગ્રેસના આક્ષેપો વિશે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સચિવાલયમાં પ્લાસ્ટિકની પાણીની બોટલ પર પ્રતિબંધ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે in house reusable glass water bottling plant અને બોટલ રિયુઝ ઇકોસિસ્ટમનું લોકાર્પણ કર્યું છે. હવે ગાંધીનગર સચિવાલયમાં પ્લાસ્ટિકની બોટલમાં પાણી નહીં આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સચિવાલય સંકુલમાં રોજ 8000 પાણીની બોટલનો વપરાશ છે. હવે સચિવાલયમાં પ્લાસ્ટિકની બોટલના વપરાશ પર બ્રેક લાગશે. હવે સચિવાલયમાં કાચની બોટલમાં પાણી મળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જાપાનમાં મોટા વિનાશની આગાહી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો જાપાનના લોકો 5મી જુલાઈ 2025ને લઈને ચિંતામાં છે, કારણ કે એક જાપાની કલાકાર અને મનોવિજ્ઞાનીની આગાહી છે. આ વ્યક્તિએ 5મી જુલાઈ 2025ના રોજ જાપાનમાં મોટી આફત આવવાની આગાહી કરી છે. હવે આ આગાહીને લઈને જાપાનમાં એક વિચિત્ર પરિસ્થિતિ ઊભી થઈ છે. પરિસ્થિતિ એવી છે કે લોકો ડરી ગયા છે અને ક્યાંય જવાથી ખસકાઈ રહ્યા છે. એના પછીના અગત્યના સમાચારમાં શું 2036નો ઓલિમ્પિક ભારતમાં રમાશે? આના વિશે વિગતથી વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડના લુઝાનમાં ભારતીય પ્રતિનિધિ મંડળે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના અધિકારીઓની મુલાકાત કરી ભવિષ્યમાં ઓલિમ્પિક રમતોનું આયોજન કરવાનો પ્રસ્તાવ સત્તાવાર રીતે રજૂ કર્યો હતો. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ તાજેતરમાં જાહેરાત કરી હતી કે હાલમાં તે 2036ની ઓલિમ્પિક રમતો માટે યજમાન દેશની પસંદગી પ્રક્રિયા અટકાવી રહ્યું છે. તેના આ નિવેદન બાદ ભારતીય પ્રતિનિધિ મંડળની આઈઓસી સાથે બેઠક થઈ હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પેટ્રોલ પંપ પરથી જ જપ્ત થશે 10 વર્ષ જૂની ગાડીઓ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં હવે જૂની ગાડીઓને લઈને કડકાઈ વધી ગઈ છે. દિલ્હી એનસીઆરમાં 10 વર્ષ જૂની ડીઝલ અને 15 વર્ષ જૂની પેટ્રોલ ગાડીઓને સીધી જ પેટ્રોલ પંપ પરથી જ ઇમ્પાઉન્ડ અને સીઝ કરવામાં આવી રહી છે. પેટ્રોલ પંપના માલિકોને પણ આદેશ છે કે તેઓ આવી ગાડીઓને ફ્યુલ આપવાની ના પાડી દે અને સાથે જ દિલ્હી ટ્રાફિક પોલીસને સૂચના આપે, જેથી ગાડીઓ જપ્ત કરવામાં આવી શકે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ડ્રાયફ્રૂટના ભાવમાં વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધના કારણે અખાતમાંથી આયાત કરવામાં આવતા ડ્રાયફ્રૂટના ભાવમાં વધારો નોંધાયો છે. જો કે હવે યુદ્ધ વિરામની જાહેરાત થતાં આગામી એકાદ મહિના બાદ ભાવમાં ઘટાડો થાય તેવી આશા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટમાં દર મહિને અંદાજિત 3 ટન જેટલું ડ્રાયફ્રૂટનું વેચાણ થઈ રહ્યું છે. યુદ્ધના કારણે કાજુના ભાવ પ્રતિ કિલો 900થી 1000 રૂપિયા, બદામ 850થી 1100 રૂપિયા અને પિસ્તા રૂપિયા 1800થી 2400ના ભાવથી વેચાઈ રહ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા મુખ્યમંત્રીએ આપી સૂચના. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જોકે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકમાં વરસાદની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન, સહાયની માંગ. આના વિશે વિગતથી જાણીએ તો સાબરકાંઠા પંથકમાં ભારે વરસાદને કારણે સ્થાનિક ખેડૂતો માટે ભારે સમસ્યા સર્જાઈ છે. જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. આ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજ્ય સરકારમાં લેખિત રજૂઆત કરશે. ખેડૂતો પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહ્યા છે. મગફળી અને કપાસ સહિતના પાકોમાં આજે પણ પાણી યથાવત રહેતા ખેડૂતોમાં પાકમાં વ્યાપક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ રાજ્યના બે મોટા શહેરોના નામ બદલાયા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કર્ણાટક કોંગ્રેસમાં ચાલી રહેલા ઉથલપાથલ વચ્ચે રાજ્યની સિદ્ધારમૈયા સરકારે બે શહેરોના નામ બદલવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ જાહેરાત કરી છે કે હવેથી બેંગલુરુ ગ્રામીણ જિલ્લાનું નામ બદલીને બેંગલુરુ ઉત્તર અને બાગેપલ્લીનું નામ બદલીને ભાગ્યનગર કરવામાં આવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જન્માષ્ટમી લોકમેળાના આયોજન અંગે મોટી જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ લોકમેળામાં શહેર, જિલ્લા અને અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ભાગ લેશે. આ મેળામાં લોકો વિવિધ રાઇડ્સનો મજા માણતા હોય છે. કલેક્ટરે રાઇડ સંચાલકોને સ્પષ્ટ સૂચના આપી છે કે દરેક રાઇડ સંચાલકે એસઓપીનું કડક પાલન ફરજિયાત કરવાનું રહેશે. આ ઉપરાંત તંત્ર તરફથી 10મી જુલાઈ એસઓપી ફોર્મ ભરવાની અંતિમ તારીખ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને મોટો ઝટકો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીઓમાં વધુ એક વધારો થયો છે. હસીનાને 6 મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. સમાચાર એજન્સી પીટીઆઈએ સ્થાનિક મીડિયા રિપોર્ટ્સને ટાંકીને આ સમાચાર આપ્યા હતા. આંતરરાષ્ટ્રીય અપરાધ ટ્રિબ્યુનલે બુધવારે બાંગ્લાદેશના પદભ્રષ્ટ વડાપ્રધાનને અવમાનના કેસમાં સજા ફટકારી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં બૂથ લેવલ ઓફિસરની કામગીરીમાંથી મુક્તિ આપવા શિક્ષકોની માંગ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા શિક્ષકોએ માંગ કરી છે. આ મામલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં 95% શિક્ષકોની નિમણૂક કરાઈ છે. અન્ય વિભાગના 5% કર્મચારીઓને કામગીરી સોંપાતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. બીએલઓની કામગીરીના કારણે શિક્ષણની ગુણવત્તા પર અસર થતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે.